નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. રાજ્યમાં થોડા દિવસથી વરસાદી માહોલ શાંત છે, તેવામાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગામી 2 દિવસ લઈને વરસાદની આગાહી કરી છે. આ સાથે રાજ્યમાં 17થી 24 જુલાઈ ધોધમાર વરસાદ પડવાની શક્યતા છે. બીજી તરફ બંગાળાની ખાડીમાં સિસ્ટમ સક્રિય ન થતાં વરસાદ નબળો પડ્યો હોવાનું અંબાલાલ પટેલે જણાવ્યું હતું. અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે અષાઢી બીજના દિવસે અનેક વિસ્તારોમાં વાદળો છવાયેલું વાતાવરણ રહ્યું હતું. તેવામાં સુરેન્દ્રનગર, પાટડી અને દસાડામાં વીજળી પડી હોવાનું સામે આવ્યું હતું. અષાઢી સુદ પાંચમ સુધીમાં રાજ્યમાં વીજળી થવાની શક્યતા રહેશે. આ પછી રાજ્યમાં ધીરે ધીરે વરસાદની માત્રામાં વધારો થઈ શકે છે, જેમાં આગામી 2 દિવસ વરસાદ પડવાની શક્યતા છે. સૌરાષ્ટ્રના કિનારોમાં બોટાદ, વડોદરા, ભાવનગર, શિનોર, પાદરા સહિત દક્ષિણ અને મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદ પડવાની શક્યતા છે. આ સાથે જ અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લી, બનાસકાંઠા સહિત ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદ પડી શકે છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.